ઘેરથી નીકળે ગાડી રોમા પીર શકન આલે, વેડા કવેડા રોમા ધણી સંભાળ લેશે. વેડા કવેડા રોમા ધણી સંભાળ લેશે. હો રણુજા વાળાને ટેવ પરસા પુરવાની, હઠ ભરેલા હઠીલાને હોમે મળવાની.
અલ્યા તારી, સપનું આવ્યું લ્યા. ખરેખર સપનું આવ્યું હતું? શું આવ્યું તું યાર, ખબર નથી. જવા દે મને, હુરવા દે. સપનું ફેર આવશે તો હમણાં ઉઠ્યો ફેર પાછો. અલ્યા તારે સપનું ફેરે આવ્યું યાર. અલ્યા સપનું તો યાર તરખુણિયાના શેતરનું વેડાવાયેલા ને એમાં સપનું આવ્યું યાર. પણ ખરેખર કોઈ હોભળી જ નહીં જતું કે પણ કે મારે એકલા જવું પડે. કોઈક લાગે ધન માલ છે અહીંયા એવું લાગે, એટલું સપનું એવું જ આવ્યું મને એ જવું જ પડશે ખરેખર. તો જવા દે ને યાર, હાલ ના હાલ, નકર રાતના દેખી જાય. ચપ્પલ પહેરવા નથી, નકર ધનમાલ કોઈ લઈ જાય પેલું કોકને, બીજા સપનું આવશે. એટલે તરખુણિયા ક્ષેત્ર તો કાઢી નાખો ને રાતો રાત કરોડપતિ થઈ ગયું યાર, ખબર ના પડે. ચપ્પલે પહેરવાનું. તારી ત્રખુણીયા ક્ષેત્ર તો ત્રણ ચાર સી યાર, ઓબા વાળું કે પેલું આકડા પેલા બાવળિયા ઊભા એનું ત્રણ ચાર પાંચ સી. પણ હવે ત્રણ ચાર હવે ત્રખુણીયા ક્ષેત્રમાં તો જવું તો પડે. ક્યાં ક્ષેત્રનું આવ્યું છે? પણ સપનું આવ્યું તો છે એવું જ આવ્યું છે, ત્રખુણીયા ક્ષેત્રનું જ આવ્યું છે. પણ થોડું થોડું જોક જોક જે દેખાતું હતું, મને લાગે ઓબાવાળું, મને એવું લાગતું હતું કે થોડું માલ્યો મોટી ને એવું દેખાતું હતું. મને લાગે મોટી માલ, એટલે મને એ દેખશું તો તારે ખબર પડશે કે ચી માલ મોટી છે. એ મને બતાવ્યું છે આખું. ખરેખર હવે જવું તો પડશે નહીં. આ તારી એટલે મોતામાં સપના આવ્યા હતા કોઈ ચિયા ક્ષેત્રમાં ધન છે. એટલે તારી ખરેખર જોવું પડશે ચિયા ક્ષેત્રમાં જ કોઈ જડતું છે નહીં. અને સપના આવા આવા ખોટા આવી છે યાર. અને સપનું તો જોવું તો સારું જોવું, પણ ખરેખર સપનું મને લાગે લગભગ આવું એડાનું આવે છે, પણ કોઈક ધનમાલ હશે લાગે સપનું આવે છે. ખરેખર આ બધા જોવો ને તો પણ આ એડાનું જોજો, પણ મારા જેવું સપનું સારું જોજો. પણ અલ્યા તારી એડામાં હવે જોવું પડશે કે એડા ક્યાં એડામાં હતું. સપનું એડાનું જ આવે છે. અલ્યા તારું સપનું તો એડામાં આવી માલ્યો દેખાતી હતી મને. એટલે ખરેખર અલ્યા તારી સપનામાં આવું જ હતું. એટલે ખરેખર હા, મને રાતનું દેખાતું ઓછું. હા, એવું જ છે. ખરેખર સપનામાં આવું જ આવ્યું હતું મને. હા, એટલે તારી તો હવે સપનું તો ખરેખર ધનમાલ તો ચોક છે મને લાગે, એટલે જ આ ક્ષેત્રમાં સપનું આવે છે. અને આવું સપનું આખો કાયમ આવે છે મને, તો ધનમાલ હશે ખરે ખરેખર આ ક્ષેત્રમાં. આ ક્ષેત્રમાં તો હવે જોવું પડશે, પણ હવે કોકને કહેવું કહેવું ના કહેવું નથી કોઈને. પણ મારે ખરેખર સપનું તો આવ્યું તો લગભગ આ ક્ષેત્રમાં જ આવેલું છે. પણ હવે ખરેખર આ વાત તો ભલાજીને ને કે પેલા પકાજીને અને કે પછી જીગાજીને ખબર ના પડી. કોઈ દેખતું જ નહીં કે ના, રાતનું તો કોઈ દેખતું નહીં, પણ મારે ખબર રાખવી પડશે હો કે ગગાજી ગગાજી ખરેખર કોઈ ઓબળી ગયું ને તો તો આ તો કોઈ ધનમાલ લઈ જાય, પર કરોડોનો માલ હશે લગભગ. સપનું આવે તો સાચું જ આવે લગભગ. આ એડોનું ધનમાલ હશે. આ ભલાજીને ના ખબર પડી જોઈએ કે પકાજીને ના ખબર પડી જોઈએ, અને પેલો જીગા જીગાને તો કત્તું ના ખબર પડે, કેમ કે મારો એ મારો દોસ્તાર છે હગ્ગો, એને તો કત્તું ના ખબર પડવી જોઈએ. એટલે હેડો હવે જવું તો પડશે, પણ સપનું ફેર આવે ને તો ફેર એડમાં આવવું. ચિયા અલ્યા તારી ખરેખર આયે એટલે હેડો હવે મારે હું ઘેર જવું ને સપનું જો આવે ને ફેર તો વળથી આવું અને કોઈને કહું એ ના, અને એકલો આવું અને ખોદીને લઈ લઉં, રાતો રાત કરોડપતિ થઈ જઉં. ચલો આ એડમ જ છે હતું મને લાગે, એવું લાગે આ માલ જ મને લાગે હતી ખરેખર. આ ખોદવું તો પડશે, હું છે કે નથી. એટલે ખરેખર ખોદે તો કોઈ આમાં તો હાથે હાથે તો ખોદાય તો નહીં, પણ હવે પાવડો બીજો લાવવો પડશે ખરેખર. એના સિવાય તો મને એકલાથી ખોદાય નહીં જલ્દી ના તો. હાલો તો હવે લગભગ તો આવવું તો પડશે હવે ફેર પાછા પાવડો લઈને આવું અને ખરેખર ગાડી નાખું, રાતો રાત ગાડી નાખું ને કરોડ રાતે કરોડપતિ થઈ જઉં ખરેખર. આ તો રાતો રાત ગાડીઓ ફેરવતો થઈ જઉં અને કરોડોનો માલ છે ને ખરેખર કોઈને ખબર ના પડવી જોઈએ ને કે રાતો રાત ને કે મારા ઓળશા ખોદીને લઈ જાય પરા. અને પકોજી ને પેલા ભલોજી મને લાગે ખબર પડી જાય ને તો લઈ જાય કરોડોનો માલ, અને મારે લઈ જવો પડશે. રાતો રાત ગાડી નાખું. હા હાલ જ આવું હું હાલ પાવડો લઈને જ. કરોડોનો માલ છે ખરેખર, પણ કોઈ વાત કોઈ વાપરી ના જાય, નકર રાતના જો વાપરી ગયા ને તો જીગોજી ને પકોજી ને બધા આવશીરા કે હા, અને ગાડી નાખો ને કરોડપતિ થઈ જઉં હું હાલ જ. અને સવાર ખબર પડે બધાને કે કે આ ચોથી રૂપિયા લાયા ગગોજી ખરેખર. આ તો જવું રે કરોડપતિ થઈ જઉં, રાતો રાત થઈ જઉં અને હવાર દાડો ઉગે વેચી મારું. હા પાવડો તો ખરેખર પડ્યો તો છે છે મને હાલત ખોદી નાખું, કોઈને કહેવું નહીં, રાતો રાત ખોદી નાખું.
આ સપનું આવે છે કે હકીકત આ ધ- કરોડોનો માલ હશે હું? એટલે આ સપનું તો હજી હજી હું જોઉં છું, ખરેખર સપનું આવે છે કે કે આ ખોટું સપનું છે અને કરોડપતિ થઈ ગયું એવું સપનું કે કાં ધન માલ હોય પડ્યો છે? એટલે આ તારી જોવું પડશે. આ સપનું આખો દાડી આવે છે તો કોઈ લગભગ હવે ક્ષેત્રમાં કોક હશે તો ખરી જ, ખોદવો તો પડશે જ મને અને કરોડપતિ થઈ જવું રાતો રાત. એટલે આ સપનું તો હકીકત જ લગભગ આવ્યું છે અને કે આખો દાડી સપનું આયા આય કરે તો કોક એડમ તો હશે જ આર્યું. આ આ ક્ષેત્રમાં જ હશે કોક તો.